હેલો મિત્રો તમારું સ્વાગત છે અમારી ચેનલ વિલેજ મેપમાં મિત્રો આજે આપણે જાણવાના છીએ પાભર તાલુકાના સૌથી વધુ વસ્તી ધરાવતા દસ મોટા ગામડાના નામ તથા તેમની વસ્તીની સંખ્યા અને સાથોસાથે એ પણ જાણવાના છીએ પાભર નગરપાલિકા વિસ્તારમાં રહેતી વસ્તીની સંખ્યા ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ

नंबर पांच पर सनछेड़ा गाम जेनी वस्ती संख्या तरह हज़ार छ सौ छियासी नंबर चार पर रू गाम जेनी वस्ती संख्या तरह हज़ार आठ सौ साइठ नंबर तर पर सानवा गाम जेनी वस्ती संख्या चार हज़ार बसो सड़सठ नंबर बेट पर कुआड़ा गाम जेनी वस्ती संख्या चार हज़ार चार सौ पच्चीस नंबर एक पर मीठा गाम जेनी वस्ती चार हज़ार छ सौ पच्चीस ભાભર નગરપાલિકા વિસ્તારમાં રહેતી વસ્તીની સંખ્યા એકવીસ હજાર આઠસો ચોરાણું છે મિત્રો ધ્યાન રાખવું કે આ વસ્તીની સંખ્યા બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ છે મિત્રો આ સાથે જ વિડિયો અહીં પૂરો કરી રહ્યા છે આવતા વિડીયોમાં જાણીશું કેમ તાલુકાના સૌથી વધુ વસ્તી ધરાવતા દસ મોટા ગામના નામ તેમની વસ્તીની સંખ્યા વિશે